તો જો મારી આલુ પુરી તૈયાર છે. હવે કેવી રીતે ખાવાની એ પણ હું તમને બનાવીને બતાવું.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો જો અત્યારના વાગી ગયા છે સાડા ચાર ને હું પણ આજે ફ્રી થઈ ગઈ. એમ કે હમણાં મારા બ્લોગ ન આવતા, એમાં એવું હતું કે મને તાવ આવી ગયો હતો ને, તો રૂમની બહાર નીકળવાનું હચડું મન જ નહોતું થતું. તો આજે હમણાં એક દિવસથી સારું છે હવે. તો જો આજે થોડોક પ્લાન છે આલુ પુરી બનાવવાનો, તો આજે આલુ પુરી પણ બનાવવાની છે. ને અમારી ચીકુડી છે ને, એમાં છે ને હમણાં ચીકુ હતા ને આવડા મોટા મોટા આવી ગયા છે. તો એક દી ભાઈ ઉતારી આવ્યા હતા ને, તો એવડા પાકી ગયા છે ચીકુ હતા. તો આજે બનાવવાનું છે મારે પહેલા ચીકુનું જ્યુસ. હાલો હું પહેલા બનાવી નાખું ચીકુનું જ્યુસ ને તમને બધાને પણ બતાવું ચીકુનું જ્યુસ. ને તમારામાંથી કોને કોને ભાવે ચીકુનું જ્યુસ એ પણ મને કોમેન્ટ કરી દેજો મસ્તીની. તો જો ભાઈ કાઢતા હતા હમણાં ચીકુ, કેમ થયા છે કે ચીકુ? હમ
કઈ કઈ.
પાકી ગયા ને, ઓલા પાકેલા છે ને. તો જો આટલા બધા ભાઈ ઉતાર્યા હતા ને, તો જો હવે ચીકુ પાકી ગયા છે ઓલા. તો હવે એને હાલો પેલા આપણે બનાવી નાખીએ એનું જ્યુસ મસ્તીનું. તો જો હું જાઉં છું હવે ચીકુ લઈને ચીકુનું જ્યુસ બનાવવા. તો જો આટલા બધા છે ને ચીકુ, તો હું પહેલા એને ઉખેડી નાખું છાલ ને પછી એને બ્લેન્ડર ફેરવી નાખીશ ને એટલે મસ્ત થઈ જશે એનું જ્યુસ. તો જો મમ્મી છાલ ઉખેડે છે ને હું પછી સુધારી પછી બ્લેન્ડર ફેરવી નાખીશ, એની અંદર ખાંડ ને દૂધ નાખીને. તો જો મમ્મી છાલ ઉખેડે ને હું સુધારું છું. મમ્મી કેવા આવવા મળે ને હવે તો મોટા મોટા ચીકુ, તો ઉનાળા સુધી આવશે ને ચીકુ. અમે હમણાં એક દી આટો મારવા ગયા હતા ને, અને કેટલા બધા આવી ગયા છે ઝીણા ઝીણા. હા, તો બીજે દી તો ભાઈ ઉતારે એવા.
પંખીડા ખાય આપણે ખાઈ ખાઈને કેટલા ખાય.
હમ એમનેમ નો ભાવે, એનું આવડું ઓલું હોય ને એનું જ્યુસ તો ભાવે, એમને ચીકુ ઓછા ભાવે.
જો કેવડા મોટા મોટા છે ચીકુ.
બી કાઢ્યા.
હા, બી કાઢ્યા. અમુક હજી ઓલા હે કે નહીં મમ્મી, થોડાક થોડાક કાચા જેવા. તો જો મારા સિક્કુ પણ બધા સુધારાઈ ગયા. હવે એની અંદર હું પેલા નાખીશ ખાંડ અને પછી નાખીશ દૂધ નાખીશ. મીંદડી બસાય ભેગા જ અમારે.
નાખી એવું લાગે પછી નાખી દઉં. દૂધ લે,
તો હવે છે ને એના બ્લેન્ડર મારી દે, એટલે છે ને મસ્ત મિક્સ થઈ જાય. જો તો મમ્મી થઈ ગયું હવે કે
દૂધ નાખ દે, જાડું બહુ ખોબી નાખ.
જાડું તો થોડુંક જાડું થયું એટલે મમ્મી પાછું દૂધ નાખે, આછું થઈ જાય થોડુંક. હમ થઈ જાય.
ફ્રીજમાં નાખ.
હમ તો જો મારું જ્યુસ તૈયાર છે. હવે હું નાખું છું તપેલીમાં, પછી તપેલીમાં નાખીને ફ્રીજમાં મૂકી દઈશ, એટલે છે ને ઓલું થઈ જાય ઠંડુ. તો હવે મારું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે હું એને મૂકી દઉં ફ્રીજમાં, પછી સાંજે પીશું બધા, ઠંડુ થઈ જાય ને પછી. તો હવે મેં એને ફ્રીજમાં પણ મૂકી દીધું છે અને હવે મારે બનાવવાની છે ચટણી, એમ કે આલુ પુરી બનાવવાની છે.
તો આલુ પુરીમાં બે ચટણી બનાવવાની હોય, એક કોકમની અને એક લીલી ચટણી. તો કોકમને મેં છે ને સાંજે પલાળી દીધા હતા, તો હવે અત્યારે એને મિક્સરમાં ફેરી નાખીશ, એમાં બધું નાખીને. તો હાલો હું તમને એ પણ બતાવું કે હું ચટણી કેવી રીતે બનાવું આલુ પુરીની. અને તમારામાંથી કોઈ આલુ પુરી ન ખાધી હોય ને કોઈને ન આવડતી હોય એ પણ આમાંથી શીખી લેજો આલુ પુરી બનાવતા. તો જો હવે પહેલાં છે ને આલુ પુરી લીલી ચટણી બનાવવા માટે મેં છે ને સુધારી લીધું છે ધાણા, આદુ, મરચી ને લસણ. હવે એને પહેલાં બ્લેન્ડરમાં હું ફેરવી નાખીશ, કેમ કે અમારું મિક્સર છે ને હમણાં બગડી ગયું છે ને, તો હાલતું નથી, તો આનાથી પણ હાલી શકે બ્લેન્ડરથી. તો હું પહેલાં એને એમાં ફેરવી નાખીશ બ્લેન્ડરથી. તો જો પહેલાં મેં નાખી દીધા ધાણા, હવે નાખીશ લસણ, આદુ ને મરચી. અને સહેજ એવું પાણી નાખીશ, એટલે છે ને પાણી નાખીને તો હરખું બધું મિક્સ થઈ જાય. અને સહેજ નાખી દે મીઠું. તો હવે એના અંદર સહેજ એવું પાણી નાખી દઉં અને હવે આને ફેરવી નાખું બ્લેન્ડર. શરૂ હતું બ્લેન્ડર. બ્લેન્ડરમાં છે ને ઉડે બહુ, ને ઓલું આપણે હોય ને મિક્સર, તો એમાં આમ એના અંદર છે ને હરખું ફેરાઈ જાય ને આમાં છે ને હરખું ફેરે ને એટલે આના અંદર હજી વાર લાગશે, થોડીક થઈ જાય પણ થોડીક વાર લાગશે. બની ગઈ છે લીલી ચટણી. આજ આજ અમારા અંદર છે ને બનાવતા અમને બહુ વાર લાગી. મમ્મી, અમારું મિક્સર હમણાં બગડી ગયું છે ને, તો પછી બહુ લાગી વાર બનાવતા. અમારી લીલી ચટણી તૈયાર છે. તો એ છે ને સાંજે કોકમને પલાળી દીધા હતા. હવે એને વતન મારે પહેલા એને ફેરવવા પડશે.
તો પેલા કોકમ મેં અંદર નાખી દીધા. પછી એમાં કાશ્મીરી ચટણી નાખી છે અને સ્વાદ પ્રમાણે નાખ્યું મીઠું. પછી એમાં સહેજ એવું પાણી નાખીને એને તેને ફેરવી નાખવાનું, કેમ કે આલુપુરીનો સ્વાદ આનાથી જ આવે, કોકમની ચટણીથી જ આવે. એટલે ઈવડી તો આલુપુરીમાં મેઇન છે, આલુપુરીની ચટણી મેઇન. તો મારી ચટણી પણ તૈયાર છે, કોકમની ચટણી, આલુપુરીની મેઇન ચટણી છે કોકમની ચટણી. તો હવે મારી બે ચટણી પણ બની ગઈ છે ને હવે મારે નાખવાના છે બટેટાને બાફવા માટે. વટાણા તો મેં સાંજે પલાળી દીધા હતા, તો હવે અત્યારે વટાણા અને બટેટાને બેને બાફી નાખું અને પછી આપણે આલુ પુરી બનાવશું. ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા.
આ બધું શું આવ્યું?
Aalu Puri, Aalu Puri.
Aalu Puri. Aalu Puri એટલે
ખાવાની આલુ પુરી.
પૂરી ને બટાટાનું શાક.
એમ ન હોય, એ અલગ રીતે.
તો આલુ પુરી
એટલે બની જાય ને પછી તમે જોજો એવી હોય ને.
આપણે કદી ખાધી નથી આલુ પુરી, જોઈએ નથી.
હમ હા, મેં આગળ ઉતાર્યું હતું કે મારી બે ચટણી પણ બની ગઈ છે. હવે એને મારા બટેટા અને વટાણા પણ બફાઈ ગયા છે. તો હવે બટેટાનો અને વટાણાનો વઘાર કરવાનો છે. હાલો હવે હું વઘાર કરી નાખું.
આમાં ચટણી હોય, ચટણી હોય
હે, હોય જ ને, બે અલગ અલગ,
બે, એ પાછી બે
એક કોકમની ને એક લીલી ચટણી.
કોકમની
કોકમ એ હજી પહેલી વાર નામ આપ્યું, અજીબ અજીબ લાગે છે એમ, આવું હોય એમ.
પેલી બધું અલગ અલગ
સુરત ની ફેમસ આલુ પુરી.
જોઈએ હવે.
હાલો હવે હું પેલા બટેટાને ને વટાણાનો વઘાર કરી નાખું. તો જો મારા બટેટા ને વટાણા બફાઈને તૈયાર થઈ ગયા. તો મેં જો ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે અને હવે એની અંદર પેલા જ નાખીશ તેલ. આમાં જેટલું જોઈએ એટલું જ તેલ નાખવાનું, વધારે નહીં નાખવાનું. તેલ ઊનું થાય ત્યાં સુધી એની વેઇટ કરવાનો. પછી એમાં નાખવાના છે લીલા મરચાંની કટકી ઝીણી ઝીણી કરેલી.
આદુ લસણની પેસ્ટ નાખવાની છે.
લસણની પેસ્ટ.
પછી ચટણી, હળદર, મીઠું ને ધાણા જીરું એટલું નાખવાનું. તમે કોઈ દી આલુ પુરી ખાધી?
આમે પેલું
એટલે તમને ટેસ્ટ કરાવો પેલો. હજી પૂરી બનાવવાની તો બાકી છે, મેંદાના લોટની હજી પૂરી બનાવવાની છે.
એટલે પૂરી એટલે કઈ ટાઈપનું હોય?
આવડી આવડી હોય બટેકાને આપણે કેવી ઓલી આપણે બટેકા પૂરી બનાવી એવી એવડી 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 પૂરી બનાવવાની, વેફર જેવી.
નાની. હમ. વેફર જેવી. વેફર ગોળ.
પછી એની ઉપર આવડો આ બટેટાનો મસાલો.
નહીં, એટલે પૂરી આમ ફૂલેલી હોય કે આમ?
તો એ ફૂલેલી ની પોચી રાખવાની, ફૂલવાની નહીં દેવાની. એટલે ફૂલે હોય ને તો એની ઉપર ભાર મેકી દેવાનું વજન, એટલે છે ને આમ પોચી પડી જાય, એટલે ખાવાની મજા આવે.
તો પણ એમાં આ મસાલો કેમ ભરવો?
એટલે પૂરી હોય ને એની ઉપર એની ઉપર આવડા બટેટાનો ને એનો મસાલો નાખવાનો પેલા, પછી લીલી ચટણી નાખવાની, પછી ઓલી કોકમની, પછી એની ઉપર સેવ, એની ઉપર ધાણા, પછી ખાવાની, એમ કરવાની.
ફૂલેલી ન હોય. હમ. હમ. હાલ ને બની જાય પછી જો.
તેલ પણ આવી ગયું છે અને હું પેલા એમાં નાખીશ કટિંગ કરેલા મરચા ઝીણા, પછી નાખીશ આદુની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ. હવે એને હલાવીશ થોડીક વાર, સરખું મિક્સ થઈ જાય ને પછી હળદર, મીઠું, ચટણી, ધાણા જીરું તો બધું નાખી દઈશ. પછી થોડોક નાખીશું ગરમ મસાલો. હવે નાખી દઈશું બટેટા અને વટાણા બંને. જો જો બટેટા અને વટાણા બંને મેં નાખી દીધા છે. મસ્તીનો મિક્સ કરી નાખવું. હવે બટેટાનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે પૂરી બનાવવાની બાકી છે. તો તમે બધા પણ કન્ટિન્યુ થઈને રહેજો મારા વ્લોગમાં. હું પૂરી બનાવું ત્યારે પાછા મળશું, ત્યાં સુધી બધાને ટાટા. તો જો મારો મેંદાનો લોટ પણ બંધાઈ ગયો છે. હવે હું બનાવવાનું મેં સ્ટાર્ટ કરી દીધું છે. પૂરી હજી પેલી બનાવવાની ચાલુ કરી હજી જો હું અને મમ્મી જો ગોવણા વાળે છે અને હું વણું છું
હા.
મેંદાની લોટની પૂરી. મમ્મી થોડીક ઝીણકી ઝીણકી રાખજો, આછી બનાવવાની છે ને, વધારે જાડી થશે.
એક બનાવવામાં છે ને બહુ ફાય થાય. તો જો મેં છે ને મેંદાનો લોટ બાંધ્યો, મેંદાના લોટમાં મેં મીઠું, એટલે એમાં મેં મીઠું જ નાખ્યું અંદર, અને પછી પાણીથી બાંધી લીધો લોટ. પછી જો પૂરી બનાવી, તો કેવી બની કોમેન્ટ કરજો. તો છે ને આલુ પૂરીમાં છે ને એવડી એવડી જ પૂરી બનાવવાની, એમાં બહુ મોટી ન બનાવવાની હોય, એમાં છે ને ઝીણકી ઝીણકી જ પૂરી બનાવવાની અને આછી આછી બનાવવાની. હવે જો મમ્મી ટ્રાય કરે, મમ્મી તમને ફાવશે કે? એટલે હટશે નહીં હેઠે, ફાવશે તો ખરા.
વેલણ છૂટી જાય છે,
આ હેઠે નાખી દો કપડું, એટલે ખાટલો ન ઓલો થાય. મમ્મી ટ્રાય કર્યો હતો,
વેલણ છૂટી જાય.
એમાં સોટી દે પેલા, આમાં તો નથી છોટતું.
તો આ ક્યાંથી ઢીલ કે બાપુ,
<laughs> મમ્મી બનાવે તો એને ઓલામાં ચોટી જાય વેવણામાં.
ઢીલો લોટ છે બાપુ,
આમાં આવો જ રાખવો પડે, નકર ઓલી થાય નહીં, વણાય નહીં.
મારા વેલણ છૂટી જેવો.
આ લ્યો, એ લાવો મને આપો.
તો આમાં નથી છૂટતું.
<laughs> એ વેવણામાં ખાસિયત છે. બીજી બી બની ગઈ. મમ્મી તમે કઈ દિન આલુ પુરી ખાધી?
ખાધું નથી, મને આવું કઈ ભાવે
કેમ નો ભાવે?
મને ન ભાવે.
ખવાય, બધું ખવાય. અમારે <laughs> ખવાડવાનું.
ભાવે નહીં, કેમ ભાવે?
આ મમ્મી આલુ પુરી તો સારી બનાવ, મસ્તી બને.
મને તો ખરું
હમ કહું તમને ભાવશે, એકવાર ખાજો તો ખરા પેલા, એવી બને મસ્તી. સાચી વાત છે, આ સોટે છે વેવણામાં,
વેલણ ચોટે
આમાં વાક છે વેવણામાં.
વેલણ.
હા, અમારા વાક નથી, વેવણામાં વાક છે. હાલો હવે અમે પૂરી બનાવી લેવી. તો તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં, હજી આગળ હું શું શું બનાવું છું. તો મળીએ પાછા.
તો હવે આ સહેલું જ છે કે હવે કઈ બાકી?
બસ હવે જો પૂરી કરવાની છે અને કાંદા સુધારવાના છે, પછી હજી હજી ખીસ ખમણવાનું છે.
આવી પૂરી હોય
અને આ આવડી આ જે ફૂલેલી છે ને એની માથે વજન રાખવાનું, એટલે પોચી પડી જાય.
કેમ?
અને કઠણ હોય ને એવી નહીં રાખવાની.
ટૂંકમાં રોટલી જેવી કરવા
જો આમે કેવી રાખ્યા, આમ પોચી રાખવાની, એમ એમ માથે આવી રીતે વજન મૂકી દેવાનું. બધી ભેગી કરી.
વજન રાખવાનું એટલે ફૂલે નહીં.
હમ એટલે ફૂલે જ નહીં, ઓલી હોય ને કઠણ છે ને.
તો નહીં થાય આમ, વધી ગઈ ને એટલે વજન મૂકી દેવાનું
બધી પોચી પડી જાય એકદમ.
મસ્તી.
હા, હું તો પૂરી થઈ ગઈ, હું ભરતા. હજી મારી આલુ પુરી બની જાહે ને પછી હું તમને છે ને હજી પૂરી બનાવીને બતાવીશ. હજી હજી બધું શણગારવાનું તો હજી બાકી છે ઉપર.
શણગારવાનું છે, મસાલો નાખો.
એટલે હા, મસાલો ને એવું બધું એને એને મતલબમાં શણગારવાનું બાકી છે, હજી સજાવવાનું બાકી છે.
એ તો ખાઈ થઈ ને.
હા.
જોઈએ હવે પહેલી વખત ખાઈ કેવી બને તારી આલુ પુરી.
હમ હમ સારી જ બનશે જો કે. પછી તમે હો તને એમ કહો કે બીજી વખત આલુ પુરી બનાવીને જોજો. તો હાલો હવે હું પૂરી પણ તળી નાખું અને હજી મારે ચીઝ ખમણવાનું છે ને કાંદા સુધારવાના છે. તો હું ફટાફટ પેલા પૂરી નાખું ને પછી બધું સુધારીને મળીએ પાછા. હવે આ બધાને ભાવે કે નહીં આપણે જોઈએ હવે. તો તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં, મળીએ પાછા. તો જો મારી આલુ પુરી તૈયાર છે. હવે કેવી રીતે ખાવાની એ પણ હું તમને બનાવીને બતાવું. તો આલુ પુરી તૈયાર છે. હાલો બધા આલુ પુરી ખાવા. તો હવે પેલો ટેસ્ટ કરશે જઈ, આપણે જોઈએ કે કેવી લાગે આલુ પુરી. તો હવે પેલી ખાય છે જઈ, હવે જોઈએ કેવી બનાવી.
જોઈએ હવે કેવી બનાવે. આમ જ લેવાનું ને
હમ
તો ઢોરાય ન જાય.
નો ઢોળાય, હરખી ખપડી લેવાની.
હે મારી પાસે
જાય એના મોઢામાં વિચારે છે કેવી લાગે. હવે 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 તો કે છે હારી છે.
સારી.
હવે હવે જોઈ આગળ. તો જો હવે મમ્મી ટ્રાય કરે છે, હવે જોઈએ એને કેવી લાગે મમ્મી. હવે એનું વતન થઈ ગઈ ટ્રાય. તો મમ્મી સારી લાગી? ભાવે તમને? કેવી બની? સારી બની. તો એ હવે કે સારી. તો હવે ભાઈ ટ્રાય કરે છે. તો જો હવે ભાઈ ટ્રાય કરે છે અમારા મેં ખાઈ પછી ખબર પડે. મોઢા કેવી લાગી?
સારી.
સ્વાદ આવે કે કઈ? તો જો એને પણ આલી ગઈ. હવે આલુ પુરી તો સારી બની છે.
બની તો સારી, મજા આવે ખાવાની.
હમ
ખાવામાં પ્રોબ્લેમ ઢોરાઈ ગયું, મેળ ના થાવ.
કેમ આખી હમાય નહીં ઓય, ઈ તો હમાય દેવાની,
અંદર ભરેલું નથી ને, બહાર છે ને, ઢોરાય.
ભરેલું ન હોય ને આલુ પુરીમાં. હમ હાલ હવે અમે પણ આલુ પુરી ખાઈ લેવી. તો આજ માટે એટલું જ. બે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.